ગુજરાત રાજ્યના ગાંધીનગર જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ મહુડીની કે જ્યાં વર્ષના બારે મહિના યાત્રાળુઓની અવરજવરથી રોડ ભરેલો રહે છે, પણ રોડ એટલી હદે ખરાબ હાલતમાં છે કે યાત્રાળુઓને પણ હેરાન પરેશાન થઈને આ રોડ ઉપર અવરજવર કરવી પડે છે. આ રોડનું કામ છેલ્લા ત્રણ વર્ષથી ચાલુ છે, પણ હજુ સુધી કામ પૂર્ણ થયેલ નથી. આર એન્ડ બી ડિપાર્ટમેન્ટના અધિકારીઓને જણાવ્યા મુજબ આ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરને કામ ના પૂર્ણ કરવાથી બ્લેકલિસ્ટ કરેલ છે. જો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે તો ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે. કોન્ટ્રાક્ટર અધૂરો રોડ બનાવ્યો તો કેટલા પૈસા ચૂકવવામાં આવ્યા છે? કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા પછી બીજા કોઈ કોન્ટ્રાક્ટને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે કે નહીં એ પણ એક મોટો પ્રશ્ન થાય છે. અને જો પૂરેપૂરા પૈસા અપાઈ ગયા છે તો શું ડિપાર્ટમેન્ટ હવે રોડ બનાવવાનો નવું ટેન્ડર બહાર પાડશે એ પણ જોવાનું રહ્યું. એક જ રોડ બનાવવા માટે ડબલ વાર પૈસા ખર્ચવા છે કે શું તે પણ એક મોટો પ્રશ્ન છે. પ્રશ્ન અનેક છે પણ જવાબ તેની સામે કોઈ નથી. હવે આવા કોન્ટ્રાક્ટરને કેટલા વર્ષ બ્લેકલિસ્ટ રાખશે અને પછી પાછા ક્યારે કામ આપશે એ પણ જોવાનું રહ્યું.